વલસાડના ભાગડાવાડા ગામના ગામ લોકોનું હલ્લાબોલ. વલસાડ કલેક્ટર કચેરી પર લોકોએ હલ્લાબોલ કર્યું. પંદર દિવસમાં માત્ર એક જ દિવસ પાણી આવતું હોવાના લોકોએ આક્ષેપ કર્યા છે. વલસાડ કલેક્ટર કચેરી પર લોકોએ હલ્લાબોલ કર્યો હતો. પંદર દિવસમાં માત્ર એક જ દિવસ પાણી આવતું હોવાના લોકોના આક્ષેપ. ભાગડાવાડાના સરપંચ કલેક્ટર કચેરી પરિસરમાં ઉપવાસ પર ઉતર્યા હતા. ગામ લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. માહોલ ગરમાતા પોલીસ કાફલો ખડકાયો છે. સંબંધિત વિભાગના અધિકારીઓ અને પોલીસે સમજાવટથી મામલો થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા. ગામ લોકોએ પાલિકા અને પાણી પુરવઠા વિભાગ પર અન્યાય કરાતો હોવાના આરોપ લગાવ્યા છે.
મારું નામ પ્રીતિ પટેલ છે. વલસાડ જિલ્લાની અંદર ભગડાખુટ ગામ એ છેવાડાને આવેલું છે. નદીને દરિયાની વિસ્તાર ટાપુમાં અડીને આવેલું છે. ખારપાટ એરિયો છે, નોનસોસ એરિયો છે, સરકારમાં જાહેર કરેલું છે. મારી એક જ રજૂઆત છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નલ સે જલ યોજના પૂરું પાડવાની હતી. એ નલ સે જલ યોજના નળ તો ઘરે ઘરે બધાને તો હોય જ છે, તો આપણે પણ માનવતા તરીકે લગાવી દઈએ છીએ, પણ એને જળ આવવું જોઈએ. જળ ક્યાંથી આવે? જળ જ નથી આવતું. એટલે જળના માટેની જ આજની મારી ભૂખ હડતાલ છે. લોકો અન્નત્યાગ કરે છે, પણ મેં પાણીનો અને અન્નનો બે અન્નત્યાગ કર્યો છે કે જ્યારે પણ મને પાણી મળે તો હું માટલા લઈને જ આવી છે કે માટલા ભરી લઈને જઈ શકું અહીંથી.
હા બેન, તમે ગામના સરપંચ છો. સરપંચ દ્વારા તમે કેટલી વખત ર- રજૂઆત કરી છે?
બે હજાર બારમાં પણ સરપંચમાં હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરી, હાલમાં પણ રજૂઆત ચાલુ છે અને અવારનવાર ગામના નાગરિકો દ્વારા પણ રજૂઆત ચાલુ છે, પણ નગરપાલિકા અને પાણી દ્વારાથી પાણી પુરવઠાથી બે દ્વાર કરી છે કે કોઈ જોવા નથી આવતું.
હા,
કેટલા કલાક પાણી મળે છે અને અરે કઈ રીતનું વ્યવસ્થા વ્યવસ્થાપન કરો છો પંચાયત દ્વારા?
કેટલા દિવસ કેટલા દિવસથી આવે કે
અમને નગરપાલિકાને પાણી પુરવઠા નગરપાલિકા નોનસોસ જાહેર કરેલા એરિયામાં એ લોકોએ સરકારમાં ત્યારે જાહેર કરેલું છે કે સમ ભરી આપવાનો કરાર કરેલો છે, તો એ લોકોએ સમ ભરી આપવાનો. આપણે તો એક કલાક એ લોકો પાણી આપે, પાણી પુરવઠા ત્યારે પેલું છની લાઇનમાં અડધાનું પાણી આપે, એટલે બપોરે બે વાગ્યાનું પાણી ચાલુ કરતે સાંજે આઠ વાગે, પણ અડધાનું પાણીમાં અડધી ટાંકી બી નહીં, અડધામાંથી અડધી બી નહીં ભરાય. એટલે અમારે બાર ઝોન પડે અને બાર ઝોનમાંથી બે ઝોનમાં તો પાણી બી નથી પહોંચી વળતું, કારણ કે દસ ઝોનમાં જ પાણી નહીં પહોંચી વળતું, બે ઝોનમાં ક્યાંથી આપું? એટલે બે ઝોનમાં લાઈન, મારી પાણીની લાઈન બગડે એટલે એ બી રિપેર નહીં કરાવું, મારી સભ્યની ગાળ ખાવી પડે, ગાળ ખાઈ લેતી છું, પણ દસ વર્ષને પાણી પહોંચાડું તે બી માન પંદરથી સત્તર દિવસે. અને જ્યારે પણ એક કલાક પાણી આપું, પણ જ્યારે પણ પાણી ભરવાનો વારો આવે એટલે લોકોએ સિત્તેરથી એંસી વોર્ડ દીઠ કનેક્શન હોય, ઝોન દીઠ, તો એક સિત્તેર જણાએ ઘરે રજા પાડવી પડે ને રોકાવવું પડે. જો પંદર દિવસે પાણી નહીં આપું તો સોળમા દિવસે રજા પાડવાની અને સત્તરમા દિવસે પાછી રજા પાડીને એ લોકો પાણી ભરી શકે.
કેટલા દિવસ તમારો ઉપવાસ ચાલશે?
જ્યાં સુધી મને પાણી નહીં આપે, મને લેખિત નહીં આપે, ત્યાં સુધી હું ઉપવાસ પર જન જળ અને ભૂખ હડતાલ બેનો ત્યાગ કરું.